બહુ જ ડર લાગે છે. રાતનું અમારે વાહુ આવવું હોય તો માલ તો રેઢા હોય. અમે બે ભાઈ આવી છીએ, બે ભાઈ બીક તો લાગે ને, ડર તો લાગે ને. અહીંયા રસ્તામાં જ હોય, 6 વાગે 7 વાગે ત્યાં આવી જાય થોડા દીએ. પણ આમાં ને આમાં વાડીને આજુબાજુ રખડે, ઘઉં છે, ઝાડ છે, પાણી કેવી રીતે વાળવા જવું? ઝાડમાં ને ઘઉંમાં ને એમાં જ હોય, ઘઉં તો નીકળી ગયા, ઝાડ છે ત્યાં ઝાડમાં ને ઝાડમાં રહે છે, કેવી રીતે પાણી વાળવા જવું? અને તાત્કાલિક આને અપડી જાય.
મેં દીપડાને નજીકથી જોયો. હું કાલે બપોરે પાણી વારતો હતો ત્યારે એ નીકળ્યો મારી જાહેરમાંથી અને હું થોડીક ડર લાગ્યો મને. ડર લાગ્યો એટલે મેં હાકલ પાડી. હાકલ પાડી એટલે જાહેરમાં વયો ગયો. પછી મેં મારા ભત્રીજાને બેને ફોન કર્યો, એને બોલાવ્યા અને ત્યારે હું જાહેરમાંથી બહાર નીકળી ગયો પાણી વારતા વારતા. બહુ ગંભીર સ્થિતિ હતી. ખેડૂતોની બધાની આવી જ પરિસ્થિતિ છે, મોતના મોઢામાં જ જીવે છે બધાય. અત્યારે 2 મહિનાથી એનો ત્રાસ બહુ છે. રાતે નથી આવી શકતા, દિવસના નથી આવી શકતા. અમે એરંડિયાનું વાવેતર કરી છે ને અત્યારે મારે જાહેર છે, એને એરંડિયા, જાહેર અને ઘઉં ત્રણ પાક વાવી છે. પાણી વારવા કઈ રીતના જઈ શકીએ? ધોરે દિવસે એ જાહેરમાંથી નીકળે છે તો પાણી વારવા શું જઈ શકીએ અમે?